હાલો ફ્રેન્ડ, તમને બધાને જય માતાજી. તો જો અત્યારે અગિયાર વાગ્યા, તડકો ખરા મજાનો જામ્યો. એટલે વિનોદ કહે છે હવે જવું છે આપણે ખોડિયાર મંદિરે. ખોડિયાર મંદિર એટલે કે અહીંયા આવે જ આપણે અહીંયા હવે જવાના છે. ને ગાડી બાડી આપણી રેડી કરી દીધી છે. તો અહીંયા ગાડી છે સાંયે મૂકેલી. ને અમારે આરવી બેન રેડી થઈ જશે, અમે રેડી થઈ ગયા. અને વિનોદ કુમાર તો ટોપી બોપી ઇન બિન મારીને જુઓ એ થઈ જશે રેડી.
હાલો ગાઈસ,
અને હવે આપણે જવાનું છે અયાવેજ. તો મળીશું આપણે બ્લોકમાં અયાવેજ. તો બ્લોકમાં બનાવી રહેજો. અને જાવી આપણે અયાવેજ. તો ધીમે ધીમે હાલતા થાશું. હવે હાલતા થાવું ને હવે હાલીને નહીં, એટલે ગાડી લઈને, એટલે આપણે ધીમે ધીમે ગાડી લઈને હાલતા થાવું ને એમ.
હાલ તો થાવ ને, હાલો થાવ ને ગાડી હાલો.
તો હાલો હવે જઈએ અયાવેજ. તો ફ્રેન્ડ આપણે જેસર પહોંચી ગયા અને આપણે શરબત પીવા માટે આવી ગયા છે. આપણે ગુલાબનું લઈ લીધું છે શરબત. તો જેને પીવું હોય જેસર આવી જાવ શરબત પીવા. તો અમે આવી ગયા છીએ અયાવેજ. તો અયાવેજ આપણે જઈ માતાજીના દર્શન કરવા. તો બ્લોગમાં બના રહેજો અને તમે પણ દર્શન કરી લેજો અને હું પણ કરી લઉં. આપણે જઈ અહીંયા દર્શન કરવા. આપણે શ્રીફળ લેવું લઈ લેવું ને.
ગાઈસ, અયાવેજ આવી ગયા છે અને ખોડિયારમાં દર્શન કરવા માટે.
શું છે શ્રીફળ? આપણે શ્રીફળ લઈ લેવી. હા, અહીં પેલા વધી નાખું ને પછી અંદર જઈએ.
શ્રીફળમાં અગરબત્તી પણ આવી શ્રીફળ
શ્રીફળમાં અગરબત્તી આવી, પ્રસાદી.
ખોડિયારમાં દર્શન કરવા માટે.
પેલા શ્રીફળ વધે, હું વધે નાખું, તમે વધે નાખો. પેલા અગરબત્તી કરી નાખી પછી શ્રીફળ વધેરું. પેલા અગરબત્તી કરી નાખું પછી મેં કીધું શ્રીફળ વધેરવા જાવ એમ. જો આમાં તો કાંઈ નથી, બાકસ નથી. મેં કીધું એમ જો મિત્રો આપણને બાકસ નથી તો આપણે એમને મૂકી દેવી. ચપ્પલ પહેરીને થોડુંક વધારે શ્રીફળ પૂરું થઈ ગયેલું એટલે નથી, એટલે જ ને. આપણે શ્રીફળ વધી નાખ્યું છે ને હવે આપણે જઈ દર્શન કરવા. ઘણું થયું ત્યારે અમે આવ્યા હતા, પછી તે પછી આવ્યા જ નહોતા આપણે. મેં કીધું હાલો આપણે નવરા હતા. હા, ગળદી આજ ઓછી છે. કેમ ચૈતર મહિનામાં આવી ને તો બહુ ગળદી એમ છે. માતાજીનું રથ બારું કાઢ્યું, ખોડિયારમાંનું રથ. એથી આપણે જવાનું દર્શન કરવા અંદર. હા, દાનપેટીમાં પૈસા નાખી દેવી થોડાક, દાનપેટીમાં પૈસા નાખવા પડે ને થોડાક. તો આ મેન સ્થાનક છે ખોડિયારમાંનું અહીંયા, અને સાથે સાત બેન હોતન બેઠેલી છે. શ્રીફળ આપણે ભલે પડ્યું પેલા. ને જ્યાં ખોડિયારમાંનું મંદિર છે મસ્ત મજાનું. અને મગર જો ચાંદીની મગર છે, મસ્ત સરસ ચાંદીની મગર કેટલી મસ્ત છે. આપણે ઓસ્કલા હતી નહોતી. આ ઓલી મગર છે અને આ સાતે બેન લાગે છે હે ને, સાતે બેન છે ને. અને આ મેન થાનક અહીંયા છે ખોડિયારમાંનું, અને અહીંયા સાતે બેન બેઠેલી છે. પ્રસાદી લઈ લેવી. આપણે શ્રીફળ ઘડે ભલે પડ્યું રહેતું. તો મિત્ર પ્રસાદી લઈ લીધી. પ્રસાદી આપણે જો અહીંયા રથ છે જોવાનો છે, કેમ કે કેટલો મસ્ત દેખાય છે, જોઈને ક્યાં જ મસ્ત. હા, માનતા કરી હોય ને એ લોકો રથ પણ મૂકે છે. અને જો કેટલો જોઈને જ મસ્ત લાગે. અસલ ઢાંઢા એટલે કે સેમ બળદ હોય ને એ ઢાંઢા સેમ જ છે. અને આ ગાડો તે રથ જો માતાજીનો રથ છે ખોડિયારમાં. હા, ખોડિયારમાં રથમાં હા એ કેટલું મસ્તનું લાગે છે. આ ખોડિયારમાં રથ છે બે, આ તે અને આ તે. તો કેવો લાગ્યો રથ કમેન્ટમાં કહેજો. અને આ છે બઠ્ઠા પીર બાપા, આપણે દર્શન કરી લેવી. અહીંયા મેં હોડ ચડાવી હતી, હોડ ચડાવી હતી, મેં માનતા કરી ને ત્યારે મેં કીધું હોડ ચડાવી છે બઠ્ઠા પીરે, ત્યારે ચડાવી હતી. આ પઠ્ઠા પીર દાદા છે. દર્શન કરી લીધા અને આપણે આવી ગયા છીએ બારા. તો આપણે અંદર સાંડલો નતો કર્યો, તો આપણે અહીંયા ચાંદલો કરી લેવી.
બધા ત્રિશુળ મૂકેલા છે માતાજીના.
આવો તમને સાંડલો કરી દો. કરી લીધો છે અને આપણે વિનોદ નહીં કરી દેવી સાંડલો. સરસ થઈ ગયો.
હમ.
ખોડિયારમાં હિસકો નાખી દેવી આપણે. એટલા બધા ત્રિશુળ છે, તો કોઈ લોકો ત્રિશુળ માનતા હોય કે નહીં એ લોકો ત્રિશુળ મૂકે, અને ચુંદડી મુક્ત માનતા હોય ચુંદડી, અને ધજા પણ ચડાવી શકી. તો આમાં બધે ધજા ને એવું છે. અત્યારે બહુ દેખાતો જ નથી, હું શું છે કા, કેમ કે કોળી ગયો ને લીમડો એટલે નથી દેખાતો. હા, એટલે નીચે મૂકે છે. હવે આખા લીમડામાં એક ડાળ મીઠી, ઓલું ગીત છે કે નહીં, આખા લીમડામાં એક ડાળ મીઠી. તો આ આ આ ડાળ
હાથ લીમડા અંદર છે આની.
હાથ લીમડા છે, એમાંથી બધાય કડવા, ખાલી એક જ ડાળ મીઠી છે એમ ને.
હા, એનું મસ્ત ઓલું છે.
ને આપણે અહીંયા ઓલા કંઈક સિકોતેર માં છે ને, એ તો હું કોઈ દી દર્શન કરવા જ નથી ગઈ.
હા, તને બતાવું.
તો આજ આપણે જવાનું છે દર્શન કરવા અહીંયા, કેમ કે ઘણી વાર આપણે અહીંયા આવ્યા પણ સિકોતેર માં તો કોઈ દી આપણે દર્શન જ નથી કર્યા. કેમ કે છોકરીઓને અમારે છે ને સિકોતેર માં ને કાંઈ શ્રીફળ નહીં ખાવાનું, કાંઈ માનતાય નહીં કરવાની, ચોખા ને એવું હોય ને છોકરીઓને દર્શન કરવાના.
દર્શન તો કરાય.
એટલે આજ પહેલી વાર હું સિકોતેર માના દર્શન કરવા આવી છું. મને પૈસા છૂટો આપો.
સિક્કા તારે શું કરું, સિક્કા ચોંટાડવા છે?
સિક્કો હોય તો સિક્કો.
નહીં નહીં, ચોંટાડવાના નહીં.
હા, કેમ નહીં ચોંટાડવાનું? શું હાલો વિનોદ ના પાડે છે.
સિક્કા જે અમુક પછી ચોંટાડતા હોય ને એ ચોંટાડે, બાકી સિક્કા ચોંટાડાય નહીં.
સારું હાલો આપણે એમને દર્શન કરી લઈએ હવે. બસ પહેલી વાર મેં સિકોતેર માના દર્શન કર્યા છે, કેમ કે મારા પપ્પાના ઘરે છે ને સિકોતેર માના ચોખા નહીં ખાવાના છોકરીઓને, ને શ્રીફળ નહીં ખાવાના, એટલે પહેલી વાર હું દર્શન કરવા આવી છું. કેમ કે દર્શન કરવા ન થાય. અહીંયા તો ઘણા સમયથી આવું પણ ખબર જ નહીં કે અહીંયા સિકોતેર માની સ્થાનક છે. મેં જોયેલું જ નતું. એ તો ઓસ્કલ વિનોદ આવ્યો ને ત્યારે એણે મને બતાવ્યું. મસ્ત બની ગયું છે બધું ને મજા આવે.
ઉનાળામાં તમે આવો તડકાની મજા આવે.
હા, પવન તો આવે ને, કેમ કે ઝાડવા બધા છે કે નહીં, હા એટલે મજા આવી જાય. ઠંડો પવન આવ્યા કરે એટલે આમ બેહવાની મજા આવે. અહીંયા બધા આવ્યા હતા તો પ્રસાદ લેવા બે ગયા. તો પ્રસાદમાં છે લાપસી, ખીચડી અને દાળ ભાત ને છાશ, એવું બધું પ્રસાદ છે. પ્રસાદ લેવા અમે જો પ્રસાદ લેવાનું ચાલુ કરી દીધું છે, તો આપણે પહેલા લાપસી ખાઈ લઈશું.
સેતમાં બેસી ગઈ છે જમવા ને સરસ મજાનું ખોડિયાર મંદિર છે અહીંયા. અને તમારો બપોર કદાચ અહીંયા પડી જાય અને તો અહીંયા પ્રસાદી પણ ચાલુ જ હોય છે. તો આ છે ટ્રસ્ટી અને ખૂબ સરસ રીતે લોકોને જો અંબાવે જ્યાં તમે બેઠા હોય ને અંબાઈ અંબાઈ સેવા કરે છે. પાણી હોય, છાશ હોય, તો ખૂબ સરસ સેવા પણ છે ટ્રસ્ટીની. અને આ બધા ટ્રસ્ટી છે, તો આપણે ટ્રસ્ટીને મળીએ. શું નામ છે સાહેબ તમારું? મુકેશભાઈ. ખૂબ સરસ તમારી સેવા છે બધા લોકોને. તો આ ટ્રસ્ટી છે ખોડિયાર મંદિરના. અને જો આ નાના નાના બાળકો પણ સેવા કરવા માટે આવી ગયા. અને આ બધા શ્રદ્ધાળુ છે આશ્રમમાં. અને જો આ બધા બપોરે તમે કદાચ આવો તો પ્રસાદી પ્રસાદી માટે અહીંયા ગમે ત્યારે મળી જાય. અમારા આરવીન બધા જો બેસી બેસી ગયા જમવા અને ચેતના. તો ખૂબ જ સરસ જગ્યા છે. અને પાછળ પણ આ મંદિરનો પાછળનો ભાગ છે જ્યાં જમવા માટેની વ્યવસ્થા બનાવેલી છે. તો વ્યવસ્થા ખૂબ સરસ છે. કદાચ તમે બપોરનો સમય હોય અને આવો ઉનાળાનો ખરો તડકો હોય તો પણ તમે જુઓ, ખૂબ સરસ વ્યવસ્થા છે. અને ટ્રસ્ટી પણ એટલા લોકોની સેવા પણ કરતા હોય છે. તો ખૂબ જ સરસ છે. આવો અને જો દર્શન કરો માતાજીને, અને તમારી કોઈ પણ માનતા હોય તો તમારી જે પણ માનતા છે માતાજી પૂરી કરશે. તો જય ખોડિયારમાં.
આ તો અયાવેજ અને ખોડિયાર મંદિર. તો આજના વિડીયોમાં બસ આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક બ્લોગમાં. Bye bye.